કે આ વાણી છે, એમ બધાને કહીએ છીએ કે વાણી અને પાણી સાચવીને વાપરો, પણ ક્યાં આ વાણી સાચવીને વપરાય છે? વપરાય છે આ વાણી સાચવીને? ક્યાં કોને ક્યારે શું કહી દઈએ છીએ અને ક્યાં કોને ક્યારે કોના પાસેથી શું સાંભળી લઈએ છીએ? શબ્દમાં બહુ જાદુ છે. આપણે અગાઉ પણ વાત કરી હતી ને, એ શબ્દોથી જ્યારે માં કૌશલ્યા પ્રભુને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરે ને પ્રભુ પૂર્વ જન્મ યાદ અપાવે, તમારો પુત્ર થઈને આવ્યો છું દેવી, તમારા માંગેલા વરદાનને સત્ય કરવા માટે. કૌશલ્યાજી કહે કે તો પ્રભુ બાલ સ્વરૂપે બાલ લીલાનો આનંદ આપો. અને પ્રભુ સુની બચન સુજાના રોદન ઠાના હોય બાલક સુરભૂપા, યહ ચરિત જે ગાવહી હરિપદ પાવહી. બહુ બધી સ્તુતિ ન આવડતી હોય તો ભય પ્રગટ કૃપાલા દીન દયાલા બહુ સહેલી સ્તુતિ છે. દરરોજ પ્રભુના સમક્ષ ગાવી અને પ્રાર્થના કરવી કે પ્રભુ જેમ આપમાં કૌશલ્યા માટે પ્રગટ થયા એમ ક્યારેક મારા માટે પ્રગટ ભલે ન થાવ, પણ મને તમારી શરણમાં રાખો, મને તમારા પાસે રાખો. ભક્ત જ્યારે બનો તો શરણાગતિનો ભાવ પહેલા હોય ને શરણાગતિનો ભાવ કેવો હોય કે પ્રભુ મારો તો સ્વભાવ છે કે હું તો છોડી દઉં છું, તમને શું, હું તો મારા સમક્ષ રહેલા સંસારને ક્યાંય છોડીને જતો રહું છું. મારા મન મરજીનું ન થાય તો માણસે સંબંધે બધું એક બાજુ, એટલે છોડવાનો તો પ્રભુ મારો સ્વભાવ છે, પરંતુ પકડવાનો સ્વભાવ એ તમારો છે, એટલે તમે મારો હાથ પકડીને રાખજો. કૌશલ્યાજીની પ્રાર્થનાથી પ્રસન્ન થયેલા અને ભગવાને કેમ અવતાર ધારણ કર્યો છે તો ગોસ્વામીજી મહારાજ લખે, વિપ્રધેનુ સુર સંત હિત લીન્હ મનુજ અવતાર, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાર. કે કેમ તો વિપ્ર ધેનુ સુર સંત હિત લીન્હ મનુજ અવતાર અને નિજ ઈચ્છા નિર્મિત તનુ. પ્રભુએ પોતાની ઈચ્છાથી પોતાના દેહનું નિર્માણ કર્યું છે. એ ભગવાન જે માયાના અધિપતિ છે એ આજે બાળક બનીને આવ્યા છે ને જેમ સામાન્ય બાળક માયાના ચક્રમાં ફસાઈને રડવા લાગે, એમ પ્રભુએ રુદન શરૂ કર્યું છે. અને ભગવાનના રડવાનો અવાજ જેવો મહારાજ દશરથના કાને પડ્યો છે કે તરત જ ઊભા થઈ જાય અને દાસી દોડતી આવી સમાચાર આપે, કૌશલ્યાજીએ સુંદર પુત્રને જન્મ આપ્યો છે. સુમિત્રાજીના ભવનમાંથી બે દાસી દોડતી આવે, સુમિત્રાજીએ બે સુંદર પુત્રને જન્મ આપ્યો છે. કૈકેયીજીના ભવનમાંથી મંથરા દોડતી આવીને કહે, કૈકેયીજીએ બિલકુલ તમારા જેવા સુંદર પુત્રને જન્મ આપ્યો છે. ખૂબ ધન લૂંટાવી રહ્યા છે આજે મહારાજ દશરથ, ખૂબ લૂંટાવી રહ્યા છે, ખૂબ દાન કરી રહ્યા છે. પરમાત્મા સ્વયં જ્યારે પોતાના અંશો સહિત અવતાર ધારણ કરે અને આજે જ્યારે રામરૂપી ધન પ્રાપ્ત કરી લીધું છે, એ શ્રી રામ, એ શ્રી રામ જેવો પુત્ર કોને નથી જોઈતો? બાળક નાનકડો હોય, આજ્ઞાકારી હોય, બધી વાત માનતો હોય, એટલે માતા પિતા કે અમારો દીકરો તો રામ, અમારો દીકરો તો રામ. પણ એને રામ જેવો જ રાખવા માટે રામ જેવા સંસ્કાર, રામનો પરિચય, રામની કથા, શ્રી રામ શું શું કરે છે જીવનમાં, એ બધું એ બાળકને કરાવવું પડે. સુંદર સ્નાન કરીને ભગવાન શ્રી રામને સજાવવામાં આવ્યા છે અને પ્રભુની સ્તુતિ સમગ્ર દેવતાઓ, ભગવાન મહાદેવ, બ્રહ્માજી સહિત દેવરાજ ઇન્દ્ર, પૃથ્વી દેવી બધા જ કરી રહ્યા છે. ત્યારે પ્રભુનું આરાધન આપણે પણ કરીએ, જે પ્રભુ પ્રગટ્યા છે.